હરિઓમ મહાદેવ હર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. મિત્રો, તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ ચેતન ગોહેલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજે તારીખ એક પાંચ બે હજાર પચીસ અને ગુરુવાર, વૈશાખ સુદ ચોથ એટલે કે ગણેશ ચોથ અથવા વિનાયક ચોથનો દિવસ. આજનો દિવસ ભગવાન ગણેશને સમર્પિત છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. મિત્રો, vinayak chaturthi એ ગણેશજીની પૂજાનો દિવસ છે. આ દિવસે ગણેશજીની પૂજા બે વાર કરવામાં આવે છે, એકવાર બપોરે અને એકવાર મધ્યાહનના સમયે. પુરાણોમાં દર્શાવ્યા પ્રમાણે એવું માનવામાં આવે છે કે વિનાયક ચતુર્થીના દિવસે વ્રત કરવાથી બધા કાર્યો સિદ્ધ થાય છે અને મનોકામના પૂર્ણ થાય છે અને સમસ્ત સુખ સુવિધામાં પણ વધારો થાય છે. આમ તો વિનાયક ચતુર્થીનું વ્રત દર મહિને કરવામાં આવે છે, પરંતુ મહત્ત્વપૂર્ણ vinayak chaturthi એ આજ વૈશાખ મહિનાની સુદની ચોથની તિથિ આવે છે, જેને આપણે ganesh chaturthi પણ કહીએ છીએ. તેમ છતાં પણ ફાગણ મહિનાની vinayak chaturthi પણ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, હવે જાણીએ વિનાયક ચતુર્થીના વ્રતના દિવસે આપણે શું કરવું જોઈએ. મિત્રો, વિનાયક ચતુર્થીના દિવસે ગણપતિને પૂજા પછી ભોગ લગાવવો જોઈએ. પ્રસાદમાંથી થોડો પ્રસાદ ગરીબો કે બ્રાહ્મણોમાં વહેંચવો જોઈએ. જો તમે આ દિવસે બ્રાહ્મણોને જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો છો અથવા દાન કરો છો, જેનાથી ભગવાન ગણપતિની પ્રસન્નતા આપણા પર વધે છે. ચતુર્થીના વ્રતના દિવસે આખો દિવસ ઉપવાસ અને વ્રત રાખવું જોઈએ. સાંજના સમયે ભોજન ગ્રહણ કરતાં પહેલાં ganesh chaturthi Vratkatha, Ganesh ચાલીસાના પાઠ કરવા જોઈએ. સાંજના સમયે સંકટનાશન ગણેશ સ્ત્રોતનો પાઠ અને ગણેશજીની આરતી કરવી જોઈએ અને ઓમ ગણેશાય નમઃ મંત્રનો જાપ કરી વ્રતને પૂર્ણ કરવું જોઈએ. મિત્રો, કોઈ પણ વ્રત, કોઈ પણ દિવસ એ Vratkatha વગર અધૂરો માનવામાં આવે છે. તો હવે સાંભળીએ vinayak chaturthi ganesh ચતુર્થીના વ્રતની પૌરાણિક કથા. મિત્રો, એકવાર માતા પાર્વતીએ શિવજીની સાથે ચોપાટ એટલે કે જુગારની રમત રમવાની ઈચ્છા વ્યક્ત કરી. શિવજીએ ચોપાટ રમવાનું શરૂ કર્યું, પરંતુ આ રમતમાં મુશ્કેલી એ હતી કે હાર જીતનો નિર્ણય કોણ કરે. તેની માટે ઘાસના ભૂસામાંથી એક બાળકની રચના કરી તેમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી અને કહ્યું કે હાર જીતનો નિર્ણય તું જ કરજે. રમત શરૂ થઈ ત્યારે શરૂઆતમાં ત્રણ વાર માતા પાર્વતી જીતી ગયા, પરંતુ તે બાળકે કહ્યું કે મહાદેવજી જીત્યા છે. ત્યારે માતા પાર્વતીને ખૂબ ગુસ્સો આવ્યો અને તે બાળકને કાદવમાં રહેવાનો શ્રાપ આપ્યો. બાળકે માફી માગી ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે એક વર્ષ પછી નાગ કન્યાઓ અહીં આવશે, તેના કહ્યા પ્રમાણે ગણેશ ચતુર્થીનું વ્રત કરવાથી તારા તમામ કષ્ટો દૂર થશે. ત્યારબાદ એ બાળકે ગણેશજીની ઉપાસના કરી, તેને ભગવાન ગણેશ પ્રસન્ન થયા.
ગણેશજીએ પોતાના માતા પિતા અર્થાત ભગવાન શિવ પાર્વતીના દર્શન કરવા માટે કૈલાસ જવાનું વરદાન પણ આપ્યું. બાળક કૈલાસ પહોંચ્યો તો માતા પાર્વતીને મનાવવા માટે શિવજીએ પણ એકવીસ દિવસ સુધી ગણેશજીનું વ્રત કર્યું. માતા પાર્વતી માની ગયા. ત્યારબાદ માતા પાર્વતીએ પણ પોતાના પુત્રને મળવા માટે એકવીસ દિવસ સુધી વ્રત કર્યું અને તેમની પણ ઈચ્છાઓ પૂર્ણ થઈ. એવું માનવામાં આવે છે કે આ બાળક જ ભગવાન કાર્તિકેય છે. તો મિત્રો, આ હતી ganesh chaturthi, વિનાયક ચતુર્થીની પૌરાણિક કથા. મિત્રો, હવે જાણીએ vinayak chaturthi, ganesh ચતુર્થીનું શું મહત્ત્વ છે. મિત્રો, વિનાયક ચતુર્થીના દિવસે ગણેશજીની પૂજા બે વાર કરવામાં આવે છે. એક તો બપોરના સમયે અને એક મધ્યાહનના સમયે. માન્યતા એવી છે કે વિનાયક ચતુર્થીના દિવસે વ્રત કરવા અને આ દિવસે ગણેશજીની ઉપાસના કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે આર્થિક સંપન્નતા સાથે જ્ઞાન અને બુદ્ધિ પણ મળે છે. ચતુર્થીએ ગણેશજીની પૂજા કરવાથી તમામ કાર્યો સિદ્ધ થાય છે અને બધી જ મનોકામનાઓ પૂરી થાય છે. એવી પણ માન્યતા છે કે વિનાયક ચતુર્થીના દિવસે વ્રત કરવાથી વ્રતના પ્રભાવથી જીવનમાં આવતી બાધાઓ દૂર થાય છે. આ વ્રતને વિધિપૂર્વક કરવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે અને સુખ, સમૃદ્ધિ અને શાંતિ અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. મિત્રો, એક અન્ય કથા પ્રમાણે જ્યારે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીના લગ્ન સમયની વાત છે. જ્યારે તેમના લગ્નની તૈયારીઓ ચાલી રહી હતી ત્યારે લગ્ન માટે તમામ દેવી દેવતાઓ અને ગંધર્વો અને ઋષિઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ આ લગ્ન માટે ગણેશજીને આમંત્રણ ન હતું. ભગવાન વિષ્ણુની શોભાયાત્રા દરમિયાન તમામ દેવી દેવતાઓએ જોયું કે શોભાયાત્રામાં ભગવાન ગણપતિ ક્યાંય દેખાતા નથી. દરેક એ જાણવા માગતા હતા કે શું ગણપતિને લગ્ન માટે આમંત્રણ આપવામાં આવ્યું નથી? શું તે પોતાની મરજીથી લગ્નમાં આવ્યા નથી? દેવતાઓએ ભગવાન વિષ્ણુને ગણેશજીની ગેરહાજરીનું કારણ પૂછ્યું. ભગવાન વિષ્ણુએ જવાબ આપ્યો કે ભગવાન શિવને આમંત્રણ આપવામાં આવ્યું છે, ganesh તેમની સાથે આવવા ઈચ્છે તો આવી શકે છે. એવું પણ કહેવામાં આવ્યું કે ganesh ખૂબ ખાય છે, આવી સ્થિતિમાં આપણે તેમને બીજા ઘરે કેવી રીતે લઈ જશું અને તેમને પેટભરી ભોજન કેવી રીતે ખવડાવીશું? આ સાંભળીને દેવી દેવતાઓ એ ગણપતિના આમંત્રણ ન મળવાથી દુઃખી થયા. આ દેવતાઓએ સૂચવ્યું કે તે ગણપતિને બોલાવી લે, પરંતુ વિષ્ણુલોકની રક્ષા માટે તેમને અહીંયા છોડી દો. તેનાથી આમંત્રણ ન મળવાની ચિંતા દૂર થશે અને તેમના ભોજનની ચિંતાઓ સમાપ્ત થશે. દરેકના ઉપાય ગમ્યો. બધા દેવતાઓની વિનંતી પર ganesh ત્યાં રોકાઈ ગયા, પરંતુ તેઓ ખૂબ ગુસ્સે થયા. ત્યારે દેવ ઋષિ નારદ ત્યાં આવ્યા અને તેમને શોભાયાત્રામાં ન જવાનું કારણ પૂછ્યું. ગણેશે કારણ સમજાવ્યું અને તેમણે એ પણ જણાવ્યું કે ભગવાન વિષ્ણુથી તે નારાજ છે. દેવ ઋષિએ ગણેશજીને કહ્યું કે જાનની આગળનો રસ્તો ખોદવા માટે ઉંદરોની સેના મોકલો તો તમારું મહત્ત્વ સમજાશે.
ઉંદરોની સેનાએ ગણપતિજીની અનુમતિ મેળવીને આગળની જમીનને ખોખલી કરી નાખી. ભગવાન વિષ્ણુનો રથ ત્યાં જમીનમાં ફસાઈ ગયો. ઘણા પ્રયત્ન કરવા છતાં પણ એ રથ ખાડામાંથી બહાર નીકળ્યો નહીં. દેવ ઋષિઓએ દેવતાને કહ્યું કે આ વિઘ્નોનો નાશ કરનાર ભગવાન ગણેશને ક્રોધિત કરવાને કારણે થયું છે. હવે તેમને મળવા અને તેમને મનાવવા આપણે જવું જોઈએ. બધા દેવતાઓ ગણપતિજી પાસે પહોંચ્યા, તેમની પૂજા કરી. આ પછી રથ ખાડામાંથી બહાર આવ્યો, પરંતુ તેના પૈડા તૂટી ગયા. ફરી દેવતાઓ વિચારવા લાગ્યા કે હવે શું કરવું? નજીકના ખેતરમાંથી ખાટીને બોલાવે છે. ખાટીએ ભગવાન ગણેશની પૂજા કરી, પૈડા ઠીક કર્યા. જે પછી તમામ દેવી દેવતાઓએ વિઘ્નો દૂર કરનાર ગણેશજીની પૂજાનું મહત્ત્વ સમજાયું. તે પછી કોઈ પણ લગ્ન અવરોધ વિના સંપન્ન થયા. આ રીતે આપણે જ્યારે કોઈ ધાર્મિક કે માંગલિક કાર્ય કરીએ છીએ ત્યારે સૌપ્રથમ ગણપતિ પૂજા કરીએ છીએ, જેથી કામમાં આવતી બાધાઓ એ દૂર થઈ જાય અને આપણું કામ એ સારી રીતે પૂર્ણ થાય. બોલ પડી ગણપતિ મહારાજની જય. તો મિત્રો, આપ સર્વોને આજની Vinayak chaturthi અને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ સાથે અમારી ચેનલના જય ગણેશ. આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. આમાં કંઈ દોષ રહી ગયો હોય તો અમને નતમસ્તક માફ કરશો અને મને સાંભળવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સાથે અમારી ચેનલમાં જો નવા હોય તો તેને અવશ્ય સબસ્ક્રાઈબ કરશો. બોલીએ ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ.